નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના સમાચારની વાત કરીએ તો ડુંગળીની બજારમાં નબળી ક્વોલિટીની આવક વધારે હોવાથી ભાવ નીચી સપાટી ઉપર ટ્રેડ કરી રહ્યા છે. સારી ક્વોલિટીની આવક અત્યારે બહુ ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. નાસિકમાં નવી લાલ ડુંગળીની આવક ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સામે નિકાસ વેપાર કે દેશાવરની માંગ ઓછી છે. વેપારીઓ કહે છે કે ડુંગળીની બજારમાં સારી ક્વોલિટીમાં ભાવ મજબૂત રહેશે, પરંતુ નબળી ક્વોલિટીમાં બજાર નીચી જ રહે એવી શક્યતા છે. લાલની આવકમાં ગુજરાતમાં હજી પંદરેક દિવસ આવે એવી સંભાવના છે. હવે આવકોમાં થોડો ગેપ રહીને નવી આવકો ફેબ્રુઆરીના અંતમાં ચાલુ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. છેલ્લી હરાજી મુજબ આવકોની વાત કરીએ તો રાજકોટમાં છ હજાર કટાની આવક સામે ભાવ છે એ ચાલીસ રૂપિયાથી લઈને બસો અને પિસ્તાલીસના હતા. ગોંડલમાં દસ હજાર કટાના આવક સામે જે ભાવ છે એક્યાસીથી લઈને ત્રણસો છોતેર રૂપિયા સુધીના અને સફેદમાં ચાર હજાર કટાની આવક સામે ભાવ છે એકસો એંશીથી લઈને ત્રણસો અને નેવું રૂપિયાના હતા. સામે એવરેજ ભાવની વાત કરીએ તો બસો અને વીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. મહુવામાં લાલ ડુંગળીની પંદરથી લઈને સોળ હજાર કટાની આવક સામે ભાવની વાત કરીએ તો સાઠ રૂપિયાથી લઈને ત્રણસો સિત્તેર રૂપિયા અને સફેદમાં કુલ પાંચ હજાર સાતસો પંચોતેર ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો એકસઠ રૂપિયાથી લઈને ત્રણસો અને સિત્તેર રૂપિયા સુધીના જોવા મળ્યા છે. સફેદમાં વાત કરીએ તો બસો બાવીસથી લઈને ચારસો અને એકાવન રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. નાસિકમાં ઉન્હાલ કાંદાની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો ક્વિન્ટલની આવક હતી. નીચામાં નીચા ભાવ છે આઠસો રૂપિયા, ઊંચામાં ઊંચા પંદરસો અને એવરેજ ભાવ ચૌદસો રૂપિયા ક્વોટ થતા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના સમાચાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.